પરમદાડા દશેરાના દિવસે 11 વાગે લીલાપરના ઠાકોરોનો ફોન આવ્યો, ભુવા પાટણના ડૉક્ટર છૂટી પડ્યા છે, ધારપુરના ડૉક્ટરે એવું કીધું છે કે અમદાવાદ લાવી જાવો હોય તમારી ઈચ્છા, નકા ભાઈને ઘેર લઈ જઈને સુખ શાંતિ બોધી દો, આ ભાઈને અડકવા આલ્યો છો. આટલી જીભ કાઢી નોશેલી, બે પગ બોધેલા, નીકો ગાડી મુના આવી. એટલે ખબર પડી કે ડૉક્ટર છૂટી પડ્યા છે, ડૉક્ટરે ના પાડ્યો છે, ભાઈને ઘરે લઈને આવો છો. તારે એમના ઘરે સભાવાળું લાકડો બાકડો તૈયાર કરીને ઘર ધણી બેઠા, કેમ કે ડૉક્ટર છૂટી પડ્યા એટલે એમાં તો પછી બીજું શું હોય. એટલે હેડ હેડ કરતા મુના આવ્યા, એટલે મુના આવ્યા એટલે ખબર પડી કે મુના ભુવાને ઘરે લઈ જશે. એટલે લીલાપરાથી ઠાકોરની ગાડીઓ બાઇક છૂટે એટલે 100થી 150 આદમી મારા મુની આયા. એટલે મેં એમને કીધું કે ભાઈ ગાડી આ મંગા ઝોપામાં લાવો રી, અને ભાઈના પગ છોડી મેલો ને હોય મારી ખુરશીમાં બેહાડો એનો. દુનિયામાં દેવથી અને ભગવાનથી કોઈ જબરું દુનિયામાં છે નહીં. જે રીત થતી હતી રીત કરીને એક જ 21 રૂપિયા ફેરવાને એવું કીધું કે ઠાકોરો, હું મુને કાળું રાવણની માતા આ થડકલા હાજર છું. દુનિયાના ડૉક્ટરે મને અડકવા કીધો છે કે 8 દાડા થયા પોણી પીધો બુવાજી, અને અત્યારે હોય 10 મિનિટમાં દુઃખ બંધ કરું તો 11 દાડી મારો માતાનો ન્યાલ જુ. સભાવાળું એ બેઠા બેઠા 21 રૂપિયા ફરવાથી 5 મિનિટમાં દુઃખ અડકવા બંધ થઈ જતો હોય એ સભાવાળું હું માતા છું અત્યારે. અને ઈથી ભાઈને ચા પાણી મારા ભુવાના ઘેર કરીને હેડાડ્યો એ કાળું હીરાની બત્રીસી માતા છું. અન સભાવાળું નહીં કહેતા કે અત્યારે માર્કેટમાં ચાલતો હોય ને એનો વિરોધ વધારે હોય. એટલે હવે નક્કી કર્યું છે કે સીસીટીવી કેમેરા ઘેર માર્યા છે, એટલે પુરાવો રાખવાનો કા જોઈ લે. એમને અત્યારે દુનિયા કોઈ માનવા તૈયાર છે નહીં. એટલે હારે હતા એને મને પૂછ્યું કે ભુવા ડૉક્ટરે અમને વેક્સિન લેવાનું કીધું છે, આ માંસ બંધાયા છે, મોજા પહેરાયા છે, એને એવું કીધું છે કે આ ભાઈને ઘેર લઈ જઈને પકડીને તમે તરત વેક્સિન લઈ જઈને તમને તકલીફ થાહ. માતા એવું બોલી કે મેં આવડી મોટી તો વેક્સિનમાં ભાઈને આલી હ, એ ભાઈનું મટી ગયું તમને શું થવાનું? દુઃખ મારા દેવનું હતું, કોઈ હડકવા હાલ્યો નતો, પણ સભાવાળો હું ધારું નહીં કરી કું. તો પટેલા ઠાકોરોની રમેલમાં આવીશું, મારા જહલના મોઢવા આવીશું ને 21 કણનો વધાવો હું કાળું રાવણની માતાએ તારા સભાએ આલ્યો હશો. તો હું ઉગતા ભોણની મેલડી છું, મારા મેલડીના ભગવાન બોલે એટલે એમાં બીજી વાત સભાવાળું થાય તો દેહમાં કળજુગમાં ધૂણવરાય નહીં મારે. તો આવતા 12 મહિનાનો દાડો આવે, તારે ઘેર જઈને હવારે દાડો ઉગો, મારી સૂર્ય નારાયણની કળા ખીલ અને જે રીત કોઈ એટલી જ ખાલી ભુવન પૂછી લેજે ને એટલી રીત ઘેર જઈને કરી દેજે. અને આવતા 12 મહિને પાછી આ જહલના મોઢવા પાછી હોય ધૂણવા આવીશ.
અને આ તારા ઠાકોરની તારી પટેલની ભાઈબંધીનો લઈ અને ભગવાન આગળ મારા દ્વારકાના નાથનો મારા કાળિયા ઠાકરના પગ પકડીને તારી ભૂખ ન ભાજી દઉં, મારું કાળું રાવણની માતાનું વેણ છે. જા આવું મારા મેલડીના ભગવાન કહીશ ને ડૉક્ટરના રિપોર્ટ રાખજે, હું કાળું ભગતની બત્રીસી માતા આવીશું. પણ આવતા 12 મહિને પૂરું પાડું તો દુનિયામાં જહુ માતાનું તારા ઘેરે ઉઘરણું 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 આવું હું કાળું ભગતની દેરું બોલતી જઉં છું. અને જહુની વાત ઠકાણા પાડી દેજે, જો પૂરું ન પાડજો તો મારું ન મુકતા ભણની માતા નહીં. આવું મારા મેલડીના ભગવાન બોલું છું. તને દુનિયાએ શિકોતરે કીધી છે, સધીએ કીધી છે, ગોગોએ કીધો હશે, પણ મોતા જહુ બોલતી જોઉં છું. અને આવતા 12 મહિને પૂરું પડે ને તો મોનવાનું હું કાળું રાવણની માતા આ ગાદીએ ધૂણવાય તો ન કઈ એવું મોનવાનું ભૂવા કલર કરીને ઘેર જતા રહ્યા. આવું મારું દેવનું કહેવું છે. તારે જો પૂરું પડશે અન તારું પૂરું પાડીશ, પણ આ ઠાકોરની કુંવાસીનું ઓતડું રોતું સોનું ન રાખું તો મારું દેહમાં હોય આબુ મટી જાય. શું કહું છું? મારી જહલ ન યાદ કરીને કદાચ હાથ જોડ્યા હોય ને ભગવાન આગળ એના વતીએ ખોળો ના ઉડી ગયું મારું ન મૂકતા ભોણની માતા નહીં. તો લ્યો છો ભાઈ મજા, હવે દાવો આલ્યો છે ને ધાવાનું પરિણામ રહી ગયું. આવું ભગવાન મારો દ્વારકાનો કાળિયો ઠાકર કહેશે છે ભવાળું.